આ ઘટનાને પગલે સમગ્ર વિસ્તારમાં ભય અને દોડધામનો માહોલ છવાઈ ગયો હતો પ્રાથમિક માહિતી મુજબ દહેજની યુનિવર્સલ કંપનીમાં બનેલી આ ઘટનામાં વહેલી સવારે એકાએક જોરદાર ધડાકો થયો હતો જેના કારણે કંપની પરિસરમાં નાસભાગ મચી ગઈ હતી ઘટનાની જાણ થતાં જ વાગરા મામલતદારની ટીમ તાત્કાલિક ધોરણે સ્થળ પર પહોંચવા રવાના થઈ હતી બે દિવસ પહેલા દહેજમાં થયેલા ધડાકા બાદ આગની વધુ એક ઘટના સામે આવી છે આ સિલસિલાબંધ ઘટનાઓ દહેજ ઔદ્યોગિક વસાહતમાં સલામતીના ધોરણ અને નિયમોના પાલન પર ગંભીર સવાલ ઉભા કરી રહી છે ઔદ્યોગિક એકમોમાં વારંવાર બનતી આવી દુર્ઘટનાઓ કામદારોની સુરક્ષા અને પર્યાવરણને થતી અસર અંગેની ચિંતામાં વધારો કરી રહી છે સ્થાનિક સત્તાવાળાઓ દ્વારા આગ લાગવાનું ચોક્કસ કારણ અને કોઈ જાનહાની થઈ છે કે કેમ તે અંગે તપાસ શરૂ કરવામાં આવી છે જોકે આ ઘટનાએ ઔદ્યોગિક સલામતી માટે કડક અમલીકરણ અને દેખરેખની આવશ્યકતા પર ભાર મૂક્યો છે જેથી ભવિષ્યમાં આવા અકસ્માતોને અટકાવી શકાય દહેજને ઔદ્યોગિક સુવિધામાં કામ કરતા હજારો લોકોની સુરક્ષા સુનિશ્ચિત કરવા માટે તાત્કાલિક અને અસરકારક પગલાં લેવા અનિવાર્ય છે શું આ ઘટના ઔદ્યોગિક સુરક્ષા પ્રત્યે વધુ ગંભીરતાથી વિચારવા મજબૂર કરશે